નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં 6 પી.એસ.આઈ.ની આંતરિક બદલીઓના હુકમ કરાયા.
સાબરકાંઠા જિલ્લામાં પીએસઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે. આપને જણાવી દઉં કે 6 પીએસઆઈની આંતરિક બદલીઓના હુકમો કરાયા છે. જિલ્લા પોલીસ વડા વિજય પટેલે આ હુકમો કર્યા છે. હિંમતનગર ગ્રામ્ય, જાદર, ખેરોજ, ખેડબ્રહ્મા, તલોદ અને વડાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈની બદલી કરવામાં આવી છે. ખેડબ્રહ્મા પીએસઆઈ એવી જોશી જિલ્લા ટ્રાફિક પીએસઆઈ, તલોદ પીએસઆઈ NR Umat city traffic PSI, Vadali PSI JM Rabari Himmatnagar B division PSI, Kheroj PSI KB Khant SOG branch, Jadar PSI AB Shah Himmatnagar A division અને હિંમતનગર ગ્રામ્ય પીએસઆઈ એજે ગોસ્વામી લીવ રિઝર્વમાં તેઓની બદલી કરાઈ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.